આપણે બે હજાર સાત માં અમારે વરસાદ આવ્યો હતો ને એવો જ વરસાદ આજે બે રાત એક બાર બાર વાગી ગયા તો બાર થી સવારના વહેલા સાડા ચાર વાગ્યા એક ધારો ધોધમાર વરસાદ ચાલુ હતો અત્યારે તો પાછો ચાલુ થઈ ગયો છે મસ્ત વરસાદ ત્યાં ધીમો થઈ ગયો અમને ત્યાં એક ચેડી જોરદાર આવી ગયો બોમ્બા થાય

આપડે <laughs> yeah,

આઠ વાગ્યાનો એક ધારો થાય છે અડધી પોણે કલાકથી તો સતત ફૂલ વરસાદ ચાલુ છે આવો જો પાણી એટલે ભરાઈ ગયા હવ વરસાદ પડે મિત્રો મિત્રો છે ને દસ વાગી ગયા છે સવારના અને વરસાદ આવી ગયો અને ભૂકા કાઢે છે અત્યારે થોડો ધીમો થઈ ગયો બાકી જો આપણે ઘર બાજુ પાણી આવે ઘર ને ફળિયાનું હા પડે હે જોરદાર વરસાદ ત્યારે તો ધીમો થઈ ગયો પાણી જોઈ ગયું વરસાદ છે ને મિત્રો આવા વરસાદ મારી લાઈફમાં બી ક્યારેય નહીં ગયો એવો વરસાદ થયા આજે તો તમે ફોર કલાક થઈ ગઈ સતત એક ધારો વરસાદ ચાલુ છે ઘડી બે થી બે કલાક જેવો જ બને તો બાકી સતત એક ધારો ચાલુ છે વરસાદ ને આપણા ધોરા આંધા ને બાંધા એ હોય છે આગળ હવે કાલ બાંધી તો કામ થઈ ગયું નકર કરતા છે ધોરા ફૂલ ચાલુ થઈ ગયો પાછો વરસાદ હવે ફટાફટ છે ને આપણે જોતા આવી પાણી કેવું ખાલી જાય બાકી ઓલો ખાડવા આપણા ને ભરાવા આવી ગયો છે હમણાં ભરાઈ જાય લગભગ ઘડીક વારમાં

ખાવામાં પાણી હેલી જાય મિત્રો અને એમ મિત્રો આપણે ગુવાર વાવ્યો હતો ને શાકભાજી ગુવાર ઉગી ગયો છે ભાઈ આમાં વિડીયો નહીં દેખાય તમને પછી ક્યારેક વરા હમણાં વરસાદ રહી જાય ને તો નિરા છે બતાવીશ તમને પછી વરસાદ મિત્રો આજે એને એટલા ખુશ છે ને તમને શબ્દમાં વર્ણવી ના કે એટલા ખુશ છે અમે તો કેમ કે વરસાદ જ મિત્રો એવો પડે છે อ่าแม่เจ้าข๊อกขั้นยอดไทยใช่เดี๋ยวเดี๋ยวไม่ใช่คนนี้ข๊อกขั้นยอดยข๊อกขั้นยอดไทยข๊อกขั้นยอด

પાણી જ પાણી હાલી જાય ભેતી ભાઈ ઉલાક ખો પડી ગયો ઉપર ધોવાય પાણી ઉલાક પાણી વરસાદ વરસાદ કૂકા ગાડી નઈ ગયા થાય ખખળિયો

હલો મિત્રો હવે હેતુ એ ઘર બાજુ પાછા કેમ કે વરસાદ પાછો જોરદાર ચાલુ થઈ ગયો ગયા હે વરસાદ ચાલુ થઈ ગયો હે હવે પાછા ઘર બાજુ કે હાવ પલ્લી જવું પાછું મિત્રો આપણે ખાડ છે ને જો હવે હે ભરા આવી ગઈ હે આ તો ખાલી આપણે ફળિયાનું જ પાણી આવે અડધા ફળિયાનું નું તો આટલી ભરાઈ ગઈ બાકી બધું

આપડે <laughs> ન

જમીન જઈ રહી જ નહીં પાણી બધી ચળ માં આવી જાય કાવા પથ્થર જ ન પાણી બધી ચળ માં ઉતરી જાય જમીન પાણી નો સ્ટોપ થઈ જાય

વરસાદ આવે મિત્રો વાગી ગયો છે અને ટાઈમ થઈ ગયો છે આપડે બપોરા કરવાનો બપોરા કરવા પેલા આપડે વિડીયો થોડોક શૂટ કરી લે એને વરસાદ આવી કાલ સાંજના છ વાગ્યા ને એક ધારો ચાલુ છે આપડું તળાવ જો ભરાઈ ગયા લીમડા પાણી ભોગી ગયું છે ફૂલ તળાવ ભરાઈ ગયો ભરાઈ ગયું છે ને ઓલી સાઈડ છે ને બહાર જવા મંડી ગયું છે કે આપણે ખેતરમાં વરસાદ અત્યારે કે અત્યારે તો ધીમો થઈ ગયો છે બાકી વરસાદ આજે હૂકા કાઢી નાખે વરસાદ આવતો

કેવો ખાડો ભર્યો રહ્યો મિત્રો તળાવ ભર્યો રહ્યો આપણે મિની તળાવ હાલ બતાવું તમને તો આ મેં છીએ ને બહાર વાઈ જાય વરસાદ હમણાં હે ને મિત્રો પાસો આવવાનું કેમ કીધું આ જાયમું પાસું કાલ ડિબાંગ ગોયેલ છે આમાં જ જાય પાણી કંઈક આમ જાય છે તો મિત્રો ખાલી પંદર મિનિટ થઈ વરસાદ બંધ થઈ એને પાણી બધું ગાયબ થઈ ગયું ઘડીક વારમાં ક્યાંય પાણી નથી આમ થાય ફૂલ કડાકા ભડાકા હા પાંચ મિત્રો વાગી ગયા છે અને ફાઇનલી વરસાદ બંધ થઈ ગયો ઝરમર ઝરમર આવે છે અને હવે ને જવું છે એ બાજુમાં નદી છે અંજા જોવા જઈએ કેવું પાણી જાય છે

Hahaha. <laughs> <laughs> um, <yeah, we're> <laughs> Am

เนี่ยนักผู้ตีใช่ฮะชนะวะใช่ผู้ตีเนี่ยเวลแก่ผู้ตีไม่ได้เพราะผู้ตีรู้ขลังมากเลยครับผมมิตรอ๋อเพราะเนี่ยดีใจพูดเยอะมิตรอ๋อเฮ้ยว่าสุดท้ายอยู่ฮะเนี่ยดีใจเบียร์ข้าสามิตรฮะ આગળ ને લગભગ પાલ તૂટી ગયેલી આ સાડ જઈશ મિત્રો જોરદાર પાણી ભૂખ કાઢીને આજનો વિડીયો લાંબો થઈ જાય પણ ચલાવી લીધા એ મિત્રો

Có tập mìn ở yêu thương, anh ấy gây phóng. Mày mày, wash is hake yêu. Wash is hake yêu, I'm going to go! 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 I'm going to

ચોવીસ કલાક સતત વરસાદ વરસ્યા બાદ ને વિરામ લઈ લીધો જન્મજી આવતું નથી બંધ થઈ બહુ ભૂકા કરી દે કાકા વરસાદ ક્યારે

ચા પી લેવી અને પછી આજનો વ્લોગ હવે આયાજ કરી દઈશું પૂરો આ કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે પસંદ આવ્યો તો લાઈક શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો હવે હેને મળીશું નેક્સ્ટ વ્લોગમાં ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ